નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થી જંકશનમાં. તો આપણે જોઈ રહ્યા હતા ધોરણ 8 ગણિત પ્રકરણ 1 સંમેય સંખ્યાઓ અને તેના ગુણધર્મો. આ વિડીયોમાં આપણે ક્રમના ગુણધર્મ વિશે જોઈશું. તો મિત્રો, ક્રમનો ગુણધર્મ સંખ્યાના પ્રકારમાંથી કોઈ પણ બે સંખ્યા વચ્ચે ગમે તે ક્રમમાં ગાણિતિક ક્રિયા કરવામાં આવે અને પરિણામ સરખું મળે તો તે સંખ્યાનો પ્રકાર તે ગાણિતિક ક્રિયા વિશે ક્રમના ગુણધર્મનું પાલન કરે છે. તો મિત્રો, સંખ્યાના પ્રકાર જેવા કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અથવા તો સંમેય સંખ્યા, આ કોઈ પણ પ્રકારમાંથી બે સંખ્યા વચ્ચે ગમે તે ક્રમમાં ગાણિતિક ક્રિયા જેવી કે સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર, તો આ ગાણિતિક ક્રિયા ગમે તે ક્રમમાં કરવામાં આવે અને જો આપણને પરિણામ સરખું મળે તો આપણે એવું કહી શકીએ કે ક્રમના ગુણધર્મનું પાલન થાય છે. તો મિત્રો, આપણે અલગ અલગ ગાણિતિક ક્રિયા માટે ઉદાહરણ દ્વારા ક્રમના ગુણધર્મ વિશે સમજીએ. તો સૌપ્રથમ સરવાળા માટે મિત્રો, બે સંમેય સંખ્યાનો કોઈ પણ ક્રમમાં સરવાળો કરીએ તો મળતી સંખ્યા સંમેય જ આવે છે. તેથી સંમેય સંખ્યાઓ સરવાળાની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન કરે છે. ચલો મિત્રો, આ જ વસ્તુને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. અહીં આપણે બે સંમેય સંખ્યા લઈ અને તેનો અલગ અલગ ક્રમથી સરવાળો કરીશું. પહેલી સંમેય સંખ્યા 2ના છેદમાં 5 અને બીજી સંમેય સંખ્યા આપણે લેશું 3ના છેદમાં 7. તો આનો આપણે સરવાળો કરવાથી જવાબ મળશે 29ના છેદમાં 35. હવે મિત્રો, આ બંને સંખ્યાનો ક્રમ આપણે અદલા બદલી કરી દઈએ. હવે આપણે સરવાળો કરીશું 3ના છેદમાં 7 વત્તા 2ના છેદમાં 5. લસા લઈને આ સરવાળો કરવાથી આપણને ફરીથી સરખો જ જવાબ મળે છે. બંને અલગ અલગ ક્રમથી સરવાળો કરતા આપણને સરખો જ જવાબ મળે છે, 29ના છેદમાં 35. તો મિત્રો, આ ઉદાહરણ દ્વારા આપણે શું સમજ્યું કે સરવાળા માટે ક્રમનો ગુણધર્મ લાગુ પડે છે. હવે મિત્રો, આપણે બાદબાકી માટે જોઈએ. તો બાદબાકી માટે સંમેય સંખ્યાઓ બાદબાકીની ક્રિયામાં ક્રમના ગુણધર્મનું પાલન કરતી નથી. ચલો મિત્રો, ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. કોઈ પણ બે સંમેય સંખ્યા લઈએ છીએ. પહેલી સંમેય સંખ્યા 5ના છેદમાં 3 ઓછા બીજી સંમેય સંખ્યા 1ના છેદમાં 2. મિત્રો, આ બંને સંમેય સંખ્યાઓની બાદબાકી કરવાથી આપણી પાસે જવાબ આવે છે 7ના છેદમાં 6. હવે બંને સંમેય સંખ્યાઓનો ક્રમ બદલી નાખીએ અને ફરીથી બંને સંખ્યાની બાદબાકી કરીએ. તો આ વખતે આપણી પાસે જવાબ આવે છે ઓછા 7ના છેદમાં 6. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે પહેલી વખત જ્યારે આપણે બાદબાકી કરી ત્યારે આપણો જવાબ 7ના છેદમાં 6 હતો અને ક્રમ બદલીને જ્યારે આપણે બાદબાકી કરી ત્યારે આપણો જવાબ ઓછા 7ના છેદમાં 6 છે. તેથી આપણે એવું કહી શકીએ કે સંમેય સંખ્યાઓ બાદબાકીની ક્રિયામાં ક્રમના ગુણધર્મનું પાલન કરતી નથી. હવે મિત્રો, આપણે ગુણાકાર માટે જોઈશું. તો બે સંમેય સંખ્યાઓનો કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરીએ તો મળતી સંખ્યા સંમેય જ આવે છે. તેથી આપણે એવું કહી શકીએ કે સંમેય સંખ્યાઓ ગુણાકારની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન કરે છે. તો ફરીથી આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. તો પહેલી સંમેય સંખ્યા આપણે લઈએ 2ના છેદમાં 5 ગુણ્યા બીજી સંમેય સંખ્યા લઈએ 3ના છેદમાં 4. આનો ગુણાકાર આપણી પાસે આવશે 6ના છેદમાં 20. હવે આ બંને સંખ્યાનો ક્રમ બદલી દઈએ અને પછી ગુણાકાર કરીએ. તો પહેલી સંખ્યા છે 3ના છેદમાં 4 અને બીજી સંખ્યા છે 2ના છેદમાં 5. તો ફરીથી આનો જવાબ 6ના છેદમાં 20 આવે છે. ક્રમ બદલ્યા પછી પણ બંને જવાબ સરખા જ મળે છે, એટલે કે પરિણામ સરખું જ મળે છે. તેથી આપણે કહી શકીએ કે સંમેય સંખ્યાઓ ગુણાકારની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન કરે છે. હવે ભાગાકાર માટે સંમેય સંખ્યાઓ ભાગાકારની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન કરતી નથી. તો ચલો મિત્રો, ઉદાહરણ દ્વારા સમજીએ. બે સંમેય સંખ્યાઓ લઈએ, 5ના છેદમાં 2 ભાગ્યા 7ના છેદમાં 11. હવે મિત્રો, તમે જાણો જ છો કે આપણે સંમેય સંખ્યાનો ભાગાકાર કઈ રીતે કરીએ છીએ. તો આ ભાગાકારનો જવાબ આવે છે 55ના છેદમાં 14. હવે મિત્રો, બંને સંખ્યાનો ક્રમ બદલી અને આપણે ભાગાકાર કરીએ, એટલે કે 7ના છેદમાં 11 ભાગ્યા 5ના છેદમાં 2. તો મિત્રો, આ ભાગાકારનો જવાબ પણ 14ના છેદમાં 55 આવે છે. તો તમે અહીં બંને જવાબને સરખાવી શકો છો. પહેલા ભાગાકારમાં આપણે જવાબ 55ના છેદમાં 14 મળે છે અને બીજા ભાગાકારમાં 14ના છેદમાં 55, એટલે કે બંને પરિણામો સરખા નથી. તેથી આપણે એવું કહી શકીએ કે સંમેય સંખ્યાઓ ભાગાકારની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન કરતી નથી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ક્રમના ગુણધર્મ વિશે જોઈશું. હવે પછી આપણે જૂથના ગુણધર્મ વિશે જોઈશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થી જંકશનને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક કરો. Thank you.